વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કુવૈતની મુલાકાતના બીજા દિવસે સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ મુબારક અલ કબીર આપવામાં આવ્યું છે. તેમને આ સન્માન કુવૈતના અમીર શેખ મિશાલ અલ અહમદ અલ જાબેર અલ સબા દ્વારા આપવામાં આવ્યું હતું. આ સન્માન મેળવનાર મોદી પ્રથમ ભારતીય પીએમ છે. પીએમ મોદીને અત્યાર સુધી વીસ દેશોએ તેમનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યું છે. આ ઓર્ડર રાષ્ટ્રાધ્યક્ષો અને વિદેશી વડાઓ અને વિદેશી શાહી પરિવારોના સભ્યોને મિત્રતાના પ્રતીક તરીકે આપવામાં આવે છે. આ અગાઉ બિલ ક્લિન્ટન, પ્રિન્સ ચાર્લ્સ અને જ્યોર્જ બુશ જેવા વિદેશી નેતાઓને એનાયત કરવામાં આવ્યો છે. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજેના કાફલામાં સામેલ પોલીસ વાહન બોલેરો કાર રવિવારે પાલી જિલ્લાના બાલીમાં પલટી ગઈ હતી. બાઇક સવારને બચાવવા જતા આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં સાત પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે, જેમાંથી ત્રણને ગંભીર ઈજાઓ પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર બાદ મોટા આરોગ્ય કેન્દ્રમાં રિફર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે મંત્રી ઓતારામ દેવાસીની માતાના નિધન પર શોક વ્યક્ત કરીને જોધપુર પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન એક બાઇક સવારને બચાવવાનો પ્રયાસ કરતી વખતે કાફલામાં સામેલ પોલીસની બોલેરો પલટી ખાઈ ગઈ હતી. મધ્યપ્રદેશમાં હાલમાં જોરદાર ઠંડી પડી રહી છે, જેનાથી બચવા માટે લોકો તાપણું કરીને કાતિલ ઠંડીથી બચવાના પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ શિવપુરી જિલ્લાના બૈરાડમાં ઠંડીથી બચવા માટે આ તાપણું લોકો માટે જીવલેણ સાબિત થયું. અહીં ત્રણ લોકો જીવતા બળી ગયાની ઘટના સામે આવી છે. રાતે ઠંડીથી બચવા માટે વિચરતી પ્રજાતિના લોકો તાપણું સળગાવીને સૂતા હતા ત્યારે આ ઘટના બની હતી. તાપણાની આગને કારણે આખું ઝૂંપડું ભડભડ સળગી ગયું હતું, જેના લીધે ઊંઘમાં હોવાથી તેમને બચવાનો સમય જ ન મળ્યો. આ લોકો ઊંઘમાં અને ઊંઘમાં જ મોતને ભેટી ગયા હતા. ઘટનાની જાણકારી મળતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બળી ગયેલા મૃતદેહોને કબજે લઈને પોસ્ટમોર્ટમ કરવા મોકલી દીધા હતા. છત્તીસગઢના બસ્તર જિલ્લામાં એક મિની માલવાહક મિની ટ્રક પલટી જતા ત્રણ મહિલાઓ સહિત પાંચ લોકોના કમકમાટીભર્યા મોત થયા હતા, જ્યારે ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ અકસ્માત ચંદમેટ્ટા ગામ પાસે થયો હતો. તે સમયે પીડિતો કોલેંગ ગામમાં સાપ્તાહિક બજારથી પરત ફરી રહ્યા હતા. અધિકારીએ જણાવ્યું કે પ્રાથમિક માહિતી અનુસાર મિની કાર્ગો વાહનમાં લગભગ ત્રણ ડઝન લોકો સવાર હતા, ત્યારે હાઈવે પર અચાનક વાહન ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પછી આ મિની ટ્રક રોડ પરથી લપસી પલટી મારી ગઈ હતી. બેંગલુરુમાં એનએચ અડતાળીસ પર નેલમંગલા પાસે એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં એક કન્ટેનર ટ્રક સીધી વોલ્વો કાર પર પડી હતી, જેના કારણે છ લોકોના કરુણ મોત થયા હતા. કારમાં સવાર લોકો રજાઓ મનાવવા માટે વિજયપુરા જઈ રહ્યા હતા. મળતી માહિતી મુજબ આ ઘટના તાલેકેરે પાસે બની હતી. એક અનિયંત્રિત કન્ટેનર ટ્રક સીધી કાર પર પડી હતી, જેના કારણે કોઈને બચવાનો સમય ન મળ્યો. આ ટ્રકે એક બાઇકને પણ ટક્કર મારી હતી. ક્રેનની મદદથી ટ્રકને બહાર કાઢવામાં આવી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે કાર સંપૂર્ણપણે દબાઈ ગઈ હતી. આ ઘટના બાદ લાંબા સમય સુધી ટ્રાફિક જામ રહ્યો હતો.